એક ઈ ગોપીએ પાછું કહ્યું કે હવે આ વખતે આવે ને એટલે મારે એને પકડી લેવો છે અને યશોદામાં પાસે લઈ જવો છે. કૃષ્ણ કે હાલ એ ઈચ્છા પૂરી કરતો. બીજે દિવસે ગયા, વાંદરાઓને ગોવાળિયાઓને ખવડાવ્યું, મટકા ફોડ્યા, ભાંડમ ભિનત્તી મરકાન ભક્ષન વિભજતી, બધું થયું. ને પછી ગોપી આવી ધીમેકથી અને આમ પકડી લીધા કૃષ્ણનો હસ્ત. યશોદામાં માનતા નથી, ચાલ કનૈયા તને આજ રંગે હાથે પકડી લીધો છે ને આજ યશોદામાં પાસે લઈ જાઓ. ના તો ઓલા ગોવાળિયાઓ કે છોડી દે છોડી દે, નહીં છોડું. એકદમ લાલ ચોડ થઈ ગોપી ગઈ અને રસ્તામાં ગામનો ચોક આવ્યો ને એમાં સસરા બેઠેલા ગોપીના આમ લાજ કાઢવાનું થયું અને જેવી લાજ કાઢી ત્યાં કૃષ્ણનો હાથ મુકાઈ ગયો અને એના લાલાનો હાથ પકડાવી દીધો. લઈને આવી છે. કહ્યું, હે યશોદામાં, જુઓ તમારા કનૈયાને લાવી છું, તમે માનતા નહોતા ને, આજ રંગે હાથે પકડીને લાવી છું. યશોદામાં બહાર નીકળ્યા જોયું ત્યાં શું છે? અરે આ કૃષ્ણ. યશોદામાં કે જોતો ખરા પેલા કોણ છે? અને આમ ગોપી જુએ, લે ટપુડા તું ક્યાંથી આવ્યો? હા, ટપુડો ક્યાંથી આવ્યો? માં તે કઈ જોયું નહીં, મને ચીટિયા ભર લીધા, મારો ગાલ લાલ કરી નાખ્યો. પછી તો કૃષ્ણ બહાર નીકળ્યા, બધી ગોપીઓને કે ઘર છે કે નહીં, ઘરે જાઓ. શું ગોપી ભોટી પડે? કશ્ચાત કૃષ્ણ લીલાહા. પણ છતાં એને આનંદ આવતો, ખૂબ અંદરથી અનુમોદન થતું, બહુ ભાવ પ્રગટ થતો. એક એક લીલામાં રહસ્ય છુપાયેલું છે. એક વખત વ્રજમાં કંઈ પ્રસંગ હશે અને એ પ્રસંગમાં નંદબાબા કૃષ્ણને લઈને ગયેલા. નંદજીને ત્યાંથી બહાર જવાનું થયું એટલે કૃષ્ણને મૂકવા માટે રાધાજીને બોલાવ્યા અને રાધાને કહ્યું કે તમે કૃષ્ણને ઘરે મૂકી આવો. રાધાજી કૃષ્ણને લઈને ઘરે આવે છે. રાધે મોટા છે, કૃષ્ણ નાના છે. ઘરે આવ્યા, યશોદામાએ પહેલી વખત રાધાજીને જોયા, મનમાં વસી ગયા. કેવા લાગ્યા કે રાધે, આવી સુંદર દીકરી આખા વ્રજમાં ક્યાંય છે નહીં. સાંજે નંદ બાબા ઘરે આવ્યા એટલે પહેલી જ વાત કરી કે હે, સાંભળ્યું સાંભળ્યું? હા.
પેલા તો એમ કહેતા ને સાંભળ્યું, સાંભળ્યું એટલે ઈ એમ. હા, પચાસ બેઠા હોય ને સાંભળ્યું એમ કહે ને એટલે એનો હોય ઈ જ જવાબ દે. કેટલો તાકાત વાળો શબ્દ. હે સાંભળ્યું. હવે તો ડાયરેક્ટ નામ જ લે છે એટલે કોઈ પ્રશ્ન નથી. સવારે જે દીકરી કૃષ્ણને મૂકવા આવી હતી એને તમે ઓળખો છો? નંદ બાબા કે હા. કોણ? બરસાનામાં રહે છે, વૃષભાનજીની લાડલી રાધિકા. ઓ એની દીકરી. હા હા, તો તો સોનામાં સુગંધ પડશે હો. શું સુગંધ પડશે? શું વિચારો છો તમે યશોદાજી? કાંઈ વિચારતી નથી. આપણા લાલાની સગાઈ ન્યા કરવી છે, આપણે વહેલી કરી નાખીએ, વહેલું બુકિંગ, પછી કઈ ઉપાધિ નહીં. તો કે પણ હજી આ મોટા થવા દ્યો, કંઈક થાય પછી એને ગમે રજે તો પછી કરાય. અત્યારથી આ બધું શું તમે પણ આટલી ઉતાવળ કરો છો? અરે ગમે ગમવાની વાત કરું તો હા બોલાવો કૃષ્ણને, ગોપાલ અહીંયા આવો. કૃષ્ણ આવ્યા. હા બાબા, હા મૈયા, શું કામ છે? સવારે જે પેલી દીકરી તને મૂકવા આવી હતી એ ગમે છે? કૃષ્ણ કે હા ગમે છે. મૈયા મોરી મોહે એસી ઢોટલિયા ભારી, મૈયા મોરી મોહે એસી ઢોટલિયા ભારી, રાધિકા લાગે મને પ્યારી પ્યારી, મૈયા મોરી મોહેશી ઢોટલિયા ભારી. પદ લખ્યા છે, મને ગમે છે. યશોદામાં સાંભળી લીધું, કૃષ્ણએ હા પાડી દીધી, હવે કોઈ રોકી નહીં હગે. યશોદામાં ઓર વિશ્વાસ વધી ગયો. બીજે દિવસે યશોદાજી સીધા રાધાજીના ઘરે પહોંચી ગયા. નંદરાણી પધાર્યા છે, પધારો પધારો નંદરાણી, આજ અમારી ઘરે. તો કે હા, અહીંથી નીકળીને એટલે એમ થયું ઘાયલને જરાક થાતી જાઓ. બહુ સારું થયું. કાલ રાધા આવી હતી, આવી દીકરી મેં ક્યાંય વ્રજમાં જોઈ નથી, ખરેખર સુંદર દીકરી છે. રાધાની માં કહે છે હા, તમારા જેવા વડીલોની કૃપા, ઠાકોરજીના આશીર્વાદ બધું જ છે, બહુ સારું છે.
તો કે નહીં, આવી દીકરી ક્યાંય વ્રજમાં નથી. ને એવા વખાણ કર્યા, એવા વખાણ કર્યા, અને પછી કહ્યું કે મારો કૃષ્ણ કેમ લાગે છે? ત્યાં તો રાધાની માં કે ઈ ચોર ને, હું તો શું, પણ આખું વ્રજ કોઈ દીકરી નહીં દે. આજ વાત કરી યશોદામાં, હવે કોઈ દી આવી વાત ન કરતા. અને એવું અપમાન કર્યું, એવું અપમાન કર્યું, યશોદામાજીને ત્યાંથી નીકળવું ભારે થયું. અને આ બાજુ કૃષ્ણને ખબર પડી કે મારી માનું અપમાન થયું, જોઉં છું હવે અને કોણ બચાવે છે. લે, થોડાક દી થયા અને એવી લીલા પ્રભુએ રચી કે રાધાજીને મૂર્છા આવી ગઈ. રાધાજી મૂર્છિત થઈ ગયા, કઈ બોલે નહીં, ચાલે નહીં, પલંગમાં સુતા જ રહે, મૂર્છિત અવસ્થામાં. પ્રેમ અવસ્થા મૂર્છિત કરે છે, એનો અર્થ એ થાય, એ મૂર્છા આવે. ઘણા બધા વૈદ્યોને બોલાવ્યા, ડોક્ટરોને બોલાવ્યા, કંઈક ઉપાય કર્યો, પણ રાધાજી બેઠા ન થાય. કોઈ આવીને કહ્યું કે આવું કંઈક થાય ને તો એ નંદ બાબાનો લાલો કંઈક જાણે છે, તમે એને બોલાવી આવો ને તો કદાચ બેઠા થવા હોય તો થાય. તો કે એમ એ કંઈક જાણે છે? તો કે હા, એ બહુ જાણે છે, એ બધુંય જાણે છે, તમે એને બોલાવી આવો. રાધાની માં કીર્તિજી કહેવા લાગ્યા કે કેમ બોલાવું, યશોદા માને તું અપમાન મેં કરેલું છે, કેમ જવું? તો કે નહીં, ક્ષમા માગી લ્યો, એ તો ક્ષમા કરી દેશે, તમે ક્ષમા માગી લ્યો. દીકરી માટે તમે આવું બહુ વિચારી રાખો એ સારું ન ગણાય, જલ્દી કરો, સમય જાય છે, ક્ષમા માગી આવો. એમ તો કે હા, આવશે? તો કે હા, જાઓ. કીર્તિજી આવે યશોદામાના ઘરે અને યશોદામાને કહે છે, હે યશોદામા, મારી રાધાને કંઈક થઈ ગયું, તમારો કનૈયો કંઈક જાણે છે, મોકલો ને. યશોદામાં કે મારો કનૈયો ચોરી સિવાય કાંઈ જાણતો નથી, એને ચોરી કરતા જ આવડે છે, અને નહીં આવે. એવું ના કરો, તમે એને મોકલો. ત્યાં નંદ બાબા આવ્યા. નંદ બાબાએ કહ્યું, જવા દો, કૃષ્ણ અહીંયા આવો, જાઓ રાધાજીના ઘરે જાઓ. યશોદામાન સામે જોઈને કૃષ્ણ કે હે માં, જાઓ જાઓ, હું જાઓ. યશોદામાં કે હા, બધું પૂછી પૂછીને કરસ ને તું, જા જા.
જલ્દી જા. અને પછી કૃષ્ણ પધાર્યા છે. મારે જાવું બરસાના ગા, એ મારે કરવા પ્રભુજી ના કામ, મારે જાવો બરસાના ગા, એ મારે કરવા પ્રભુજી ના કામ. બરસાના પધાર્યા છે. રાધાજી ના ઘરે આવ્યા, ગોપીઓનો સમૂહ ત્યાં એકઠો થયો છે અને કૃષ્ણ આવ્યા. બધી જ ગોપીઓને કહ્યું ખસી જાઓ, ખસી જાઓ, જાણે મોટા ડોક્ટર આવ્યા હોય એમ આજ કૃષ્ણ આવ્યા છે. અને આમ શું થયું? રાધાજીને મૂર્છા આવી. હા, આમ જોવા દેજે, આમ ગંભીર થઈને આમ ઓલા બધા પૂછે કનૈયા બરાબર થઈ જાય? શાંતિ રાખો, શાંતિ રાખો. ધીમેથી ખલાસ છે, પૂરું થઈ ગયું. હે તો કે હા, હવે કઈ આમાં છે નહીં. અરે કનૈયા એવું નથી. તો કે ના ના, તમારે મને વહેલો બોલાવવો છે, બહુ મોડું કરી નાખ્યું, આટલી બધી વાર લગાડી દીધી તમે, બહુ કરી, વહેલું આવ્યા હોત ને તો થઈ જાત. તો કે ના ના એવું નથી, જરાક જો ક્યાં કઈ છે, કંઈક ઉપાય તો હશે ને, જોવું જોઈએ, તમે ચેક કરવા દ્યો મને, તમે બહુ બોયલા બોલ થાવમાં બધા કે આમ કરે. અને પછી ચાલુ કર્યું કૃષ્ણએ. હે પછી કહ્યું કે તમારા ભાગ્યમાંથી આ દીકરી ગઈ, તમારા ભાગ્યમાં આ દીકરી નથી, આ દીકરીને જો પારકી કરી દ્યો ને તો બેઠા થવા હોય તો થાય, એ ગેરંટી નહીં હો. અને પારકી કરી દો, શું કરવું? તો કે સગાઈ કરી નાખો. અરે અત્યારે ક્યાં ઘર ગોતવા જવું? ત્યાં તો ગોપીઓ કે અરે યશોદામાં આવ્યા હતા ને એના જેવું ઘર ક્યું હોય, અને જલ્દી તમે નક્કી કરી નાખો, તમે સાવ ઢીલા ન પડો, બહુ વિચારે રાખો માં. અને ત્યાં તો શ્રીફળ ને ચૂંદડી ને કંકુ ને લઈ અને રાધાની માતા કીર્તિજી આવ્યા યશોદામાના ઘરે અને યશોદામાને કહ્યું, હે યશોદામા, મારી દીકરી તમારા કનૈયાને આપી. યશોદામા કે જોતી જ નથી, મફતે નહીં, પછી ક્યાં વાત છે. તો કે એવું ન કરો. ત્યાં તો ઉંબરે શ્રીફળ મૂકી દીધું ને ઉંબરે કંકુ આમ ચાંદલા કરી દીધા ને બધે.
સગાઈ થઈ ગઈ, થઈ ગઈ. તો આ કેવી સગાઈ હે? આવી જ સગાઈ હોવી જોઈએ. હા, લાખોના આંધણ દઈ દઈએ આપણે, આમ સગાઈ કરવું પડે. આવીને કહ્યું કીર્તિજીએ, સગાઈ થઈ ગઈ, થઈ ગઈ. તો કે હા. કૃષ્ણ કે હવે જોવું જોઈએ. આમ ઉપરથી મોરપંખ કાઢ્યું, મોરપંખ કાઢી અને આમ રાધાજીના માથે ફેરવું. કંઈક બોલ્યો, હું બોલ્યો એ ખબર નહીં, પણ રાધાજી બેઠા થઈ ગયા.